નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ચીલ ઝડપની ઘટના સામે આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વૈશાલી સિનેમા રોડ પર ધોળે દિવસે ચેઇન સ્નેચરોએ ચીલ ઝડપ કરી હતી, જ્યાં સ્નેચરો ગણતરીની સેકન્ડોમાં વૃદ્ધાના ગળામાંથી સોનાની ચેન તફડાવી રફુચક્કર થઈ ગયા હતા. એકલવાયુ જીવન ગુજારતા વૃદ્ધાની 2.5થી 3 તોલાની ચેઇન સ્નેચરો તફડાવી જવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારે વૃદ્ધા દ્વારા નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે અરજી કરવામાં આવી હતી, જ્યાં નડિયાદ પશ્ચિમ પોલીસે સીસીટીવી તપાસી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
આજે સાંજે લગભગ 4:30, 4:45ની અંદર હું દવા લેવા જતી હતી વૈશાલી સિનેમા થઈને. કિશન મેડિકલ સ્ટોર કરીને નામ છે. ત્યાં સામે જ સેવાલિયા આઈસ્ક્રીમ કરીને છે પાર્લર. હું દવાની દુકાનમાં એ ટર્નિંગ આગળ હું જતી હતી તો એ જ ગલીમાંથી બે બે જણા બાઇકમાં આવ્યા અને મારા ગળામાં પહેરેલી ચેન તોડીને જતા રહ્યા. લગભગ 2.5થી 3 તોલા હશે.